સુરત શહેર અઠવા પોલીસ સ્ટેશનમાં આગામી રમઝાન ઈદ અને રામનવમી તહેવાર અનુસંધાને મિટિંગનું આયોજન તથા ઇફતાર પાર્ટીનું આયોજન થયું હતું. સુરત કમલેશ પારેખ દ્વારા આગામી રમઝાન ઈદ અને રામનવમીના તહેવાર શહેરમાં કોમી એકતાના માહોલ ઉજવાય એ હેતુથી કાનજીભાઈ શિક્ષણ ભવનમાં સેક્ટર બે અધિક police commissioner Shri K N ડામોરના અધ્યક્ષપદે તથા D C P zone four Shri Vijaysinh Gurjar તથા A C P G division Shri V R Malhotra તથા અઠવા પોલીસ સ્ટેશનના પ્રથમ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ડીજી રબારી તથા દ્વિતીય પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી મોરીની ઉપસ્થિતિમાં એક મિટિંગ તારીખ છની શનિવારે સાંજે સાડા છ કલાકે દરમિયાન યોજાઈ હતી, જેમાં પ્રારંભે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી રબારીએ આવકાર સાથે મિટિંગની અગત્યના સમજાવતા તહેવારોની ઉજવણી સંબંધિત સમસ્યા આપવાની સાથે તહેવારોની શુભેચ્છા આપી હતી. તહેવારો કોમી એકલાસની ભાવના સાથે હર્ષ ઉલ્લાસથી ઉજવવામાં આવે તથા કરુણી એવં ભાઈચારાની ભાવનાથી મનાવે એ માટે ઉપસ્થિત સમાજના અગ્રણીઓ, શાંતિ સમિતિના સભ્યો, પોલીસ મિત્રો અને હિન્દુ મુસ્લિમ આગેવાનો સદર મિટિંગમાં શ્રી ડામોરના એમના વક્તવ્યમાં સમજાવી હતી. આ મિટિંગમાં સર્વસમાવેશકતા અને એકતાના હૃદયસ્પર્શી ભાવનાથી સૌજન્યશીલ સભ્યોએ ઇફતાર પાર્ટીનું આયોજન પણ કર્યું હતું.
અઠવા પોલીસ સ્ટેશન વિસ્તારમાં શાંતિ સમિતિની મિટિંગ બોલાવવામાં આવી અને અગિયાર અથવા દસ તારીખે જે રમજાન ઈદનો તહેવાર છે એ અનુસંધાને અને સત્તરમી તારીખે રામનવમી છે, એ માટે હિન્દુ અને મુસ્લિમ જે શાંતિ સમિતિના સભ્યો છે એમની જોડે મિટિંગ કરી અને જે આ પ્રોસેસન છે શાંતિપૂર્ણ રીતે, ધાર્મિક લાગણી કોઈની દુભાય નહીં એ રીતે પૂર્ણ કરવા માટે બધાને માર્ગદર્શન આપ્યું.